પાટણ શહેરના અત્યંત વ્યસ્ત એવા ટીબી ત્રણ રસ્તા વિસ્તારમાં એક ચાલતી કારમાં અચાનક જ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી હતી. આ ઘટના પેટ્રોલ પંપની બિલકુલ નજીક બની હોવાથી મોટી હોનારત થવાની ભીતિ હતી, પરંતુ સમયસરની કામગીરીને પગલે મોટી જાનહાનિ ટળી હતી. ટીબી ત્રણ રસ્તા પાસે પસાર થયેલી એક કારમાંથી અચાનક જ ધુમાડા નીકળવાનું શરૂ થયું હતું અને જોતજોતામાં આગની જ્વાળાઓએ કારને લપેટામાં લઈ લીધી હતી. કાર ચાલકે સમય સૂચકતા વાપરી તુરંત જ કારમાંથી બહાર કૂદી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. આગ લાગવાને કારણે રસ્તા પર વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. આગની ઘટના પેટ્રોલ પંપની સાવ નજીક હોવાથી સ્થિતિ અત્યંત ગંભીર હતી. જો કે પેટ્રોલ પંપ પર હાજર સ્ટાફે તાત્કાલિક હિંમત બતાવી પંપ ઉપર ઉપલબ્ધ અગ્નિશામક સાધનનો ઉપયોગ શરૂ કર્યો હતો. કર્મચારીઓએ કેમિકલ અને પાણીનો મારો ચલાવી આગને પેટ્રોલ પંપ સુધી પહોંચતે તે પહેલા જ કાબૂમાં લઈ લીધી હતી. પેટ્રોલ પંપ જેવા સંવેદનશીલ વિસ્તારમાં આ લાગેલી આગ જો સમયસર ન બુઝાઈ હોત તો મોટી વિસ્ફોટક દુર્ઘટના સર્જાઈ શકી હોત. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આ અકસ્માતમાં કારને ભારે નુકસાન થયું છે, પરંતુ કોઈ માનવ ઈજા કે જાનહાનિ ન થતાં તંત્ર અને નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.